તરસાલી રોડ પર મોલ પાસેથી ક્રાઇમ બ્રાન્ચે બે બાઇક પર જતા ત્રણ રીઢા ચોરને ઝડપી પાડતા 1.5 મહિના પહેલા કરેલી ચોરીનો ભેદ ખોલ્યો છે. મકરપુરા રોડ પર ઓએનજીસી સામે આવેલી પારસમણી સોસાયટીમાં ગઈ તારીખ 30મી જુલાઈએ ત્રાટકેલા ચોરો દાગીના સહિત રૂપિયા 6.80 લાખની મત્તા ચોરી ગયા હતા. જે બનાવની તપાસમાં ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ આરજી જાડેજા અને હેતલ તુવેરની ટીમે સીસીટીવી ફૂટેજ તેમજ ટેકનિકલ સોર્સને આધારે તપાસ કરતા આ ગુનામાં નામચીન ઝોહરસિંહ બાવરી સિકલીગર અને તેના સાગરીતો હોવાનું જણાઈ આવ્યું હતું. પોલીસે તરસાલી રોડ પરથી ઝોહરસિંહ અને અન્ય બે સાગરીતોને બે બાઇક પરથી ઝડપી પાડી તપાસમાં તેમની પાસેથી ચાંદીના દાગીના ઉપરાંત ત્રણ જેકેટ, માસ્ક, ટોપી અને ચોરી કરવા માટેના ગણેશિયું ડિસમિસ સહિતના સાધનો મળી આવ્યા હતા. તપાસ દરમિયાન તેમણે પારસમણી સોસાયટીના મકાનમાં કરેલી ચોરીની કબૂલાત કરી હતી. તેઓ પાસે કુલ 46 ગુના નોંધાયેલા છે. જ્યારે વિરેન્દ્ર રાજુસિંહ તિલપિત્યા એકતાનગર આજવા રોડ સામે લૂંટ, અછોડાતોડ, ચોરી જેવા 24 ગુના અને કરમારસિંહ જીવનસિંહ દુધાની તરસાલી બાયપાસ પાસે વુડાના મકાનમાં સામે ચોરી સહિતની 16 ગુના નોંધાયેલા છે.